વાગડા તાલુકાના પખાજણ ગામમાં મિલાદુન નબીની ઉજવણી નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ત્રણસો થી વધુ યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું વાગડા તાલુકાના પખાજણ સ્થિત આવેલી પ્રાઇમરી સ્કૂલ ખાતે હુજુર સલ્લાહ અલહી વસલમના જન્મદિવસની પવિત્ર ઉજવણીના ભાગરૂપે એક અનોખો અને પ્રેરણાદાયક કાર્યક્રમ આયોજિત કરાયો હતો ફેજ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેજ યંગ સર્કલ દ્વારા પીડિત તરીકે સુફીએ મિલ્લત અલહાઝ સૈયદ મુસ્તાક અલી બાબાશાહેદની પ્રેરણાથી અને ખલીફાએ સુફીએ મિલ્લત સૈયદ વાહિદ અલી બાબાશાહેદના માર્ગદર્શન હેઠળ આભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું આ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમમાં પખાજણ ગામ સહિત આસપાસના ગામોના હિન્દુ મુસ્લિમ સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું બ્લડ ડોનેશન લોકોમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને મદદ કરવાનો હતો આયોજકોએ જણાવ્યું હતું કે એકત્રિત થયેલું રક્ત ઠેલેસીમિયાથી પીડિત બાળકો અને અન્ય ગંભીર દર્દીઓના જીવન બચાવવામાં અત્યંત મદદરૂપ થશે કેમ્પની શરૂઆતથી જ યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો

ईद मिलादुलनबी की खुशी में ये प्रोग्राम आयोजित किया गया था जिसके आयोजक एक फैज चैरिटेबल ट्रस्ट जो हर एक अलग अलग, अलग जगह पर अलग अलग, अलग गाँव में इन लोगों ने ये इंतज़ाम किया है अलहमदिल्ला यहाँ पर भी 260 प्लस यूनिट जमा हो चुके हैं और टारगेट 1500 का है इनशाला पूरा होगा આજે તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ પખાજન ગામમાં ફે ચેરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણો સારો બ્લડ ડોનેશનનો પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે એમાં અમને આશાના હતી કે આટલા નાનકડા ગામમાં આટલી બધી પદ્લી આ લોકો ભેગી કરી શકે છે પણ અલમદુલ્લા બસો સાહીઠ જેટલા લોકો એની અંદરથી ખાસ સાઠ સાહીઠ જેટલા તો ખાલી મા બહેનોએ પોતાનો બ્લડ ડોનેશન માટે આવ્યા છે તો અમને ઘણું સારું લાગ્યું અમે પણ ભરૂચ અહીંયા આવ્યા છે થેન્ક યુ આજ રોજ ફેંગ ફેઝ યંગ સર્કલ તથા ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત હુજુર સલલાહ અલ સલમના પંદરસોમાં જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અમારું ટાર્ગેટ છે કે પંદરસોથી વધુ બ્લડ યુનિટ ભેગા થાય તેમાં આજે પખાજન ગામે તેમજ અલગ અલગ ગામોના લોકોમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આજુબાજુ વાગરા તાલુકાના દરેક ગામોમાંથી ભારે સંખ્યામાં લોકો આવી અને અમારા સપોર્ટ કર્યો છે બસો પચાસથી વધુ યુનિટ અત્યાર સુધી એકત્રિત થયા છે અમારું ટાર્ગેટ છે કે ત્રણસોથી વધુ યુનિટ આજના કેમ્પમાં પખાજન ગામમાંથી થાય તેવી અમે અપેક્ષા રાખીએ છીએ અને આવનાર દિવસોમાં પણ આવા કામમાં સાથ સહકાર રહે દરેકનો અને ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ કલ્લા તથા ફેઝ યંગ સર્કલ કલ્લાને આવો સહજ સહકાર મળે અને આગળ પણ આપણે બધા આવી રીતના બ્લડ કેમ્પ કરતા રહીએ એવી અમારી ઉમીદ છે થેન્ક યુ